ચાલો વિદ્યાર્થી મિત્રો, ધોરણ 12 વિષય ગુજરાતીમાં આજે આપણે 17મું કાવ્ય પથ્થર થરથર ધ્રુજે સમજવાનો પ્રયત્ન કરીએ, જેના પાના નંબર 87 છે અને 87માં પેજ ઉપર આપ સૌ આપના પાઠ્યપુસ્તકમાં ધ્યાન રાખજો. 17મું કાવ્ય પથ્થર થરથર ધ્રુજે, જેના કવિ નિરંજન ભગત છે. નિરંજન ભગતનો જન્મ ઈસવીસન 1926માં થયો. નિરંજન નરહરિ ભગત અમદાવાદના વતની છે. વ્યવસાયે તેઓ અધ્યાપક હતા. હાલ અમદાવાદમાં નિવૃત્ત જીવન ગાળે છે. ગુજરાતી અને અંગ્રેજી ભાષા સાહિત્યના વિદ્વાન સર્જક, સ્વાતંત્ર્યોત્તર કાળના મોટા કવિ છે. છંદોલય, કિન્નરી, અલ્પવિરામ, 33 કાવ્યો વગેરે સંગ્રહો દ્વારા પ્રગટ થયેલા તેમના બધા કાવ્યો છંદોલય બૃહદ ગ્રંથમાં સંગ્રહાયા છે. પ્રવાલદીપના કાવ્યો દ્વારા નગરજીવનની પશ્ચાત ભૂમિકામાં આધુનિક માનવીની સંવેદનાને ગુજરાતી કવિતામાં સૌ પ્રથમ તેમણે પ્રગટ કરી છે. માનવતા પ્રેમી આ કવિએ ગુજરાતી તેમજ અંગ્રેજી સાહિત્ય વિશે અભ્યાસપૂર્ણ વિવેચન કાર્ય પણ કર્યું છે. આ ગીતમાં કવિએ આ દુનિયાના ન્યાય તોડનારા કહેવાતા ડાહ્યાજનોનો જાણે માર્મિક ભાષામાં ન્યાય તોડ્યો છે. પથ્થર જેવું કઠોર તત્વ પણ જ્યાં ધ્રુજી ઉઠે ત્યાં માણસ કલોલે ગુંજે એ તે કેવું? અનેક નાના મોટા પાપ કરનારા માણસો ન્યાય પાપીને માટે, સોરી, પાપ કરનારા માણસો અન્ય પાપીને માટે તેને પથ્થર મારીને મારી નાખો એવો ન્યાય તોડે અને તે પણ નિરાંતે ઠંડે કલેજે, એ તે કેવું? પણ એક ઓલિયો જેને હસીને જ બોલવાની ટેવ. કવિએ આડકતરી રીતે અહીં સંતની વ્યાખ્યા આપી છે કે સંત તે જે હસીને બોલતા હોય, અર્થાત જે નિત્ય સ્વસ્થ, શાંત અને આનંદમગ્ન હોય. તેણે લોકોની ન્યાય પદ્ધતિનો ભોગ બનનારી દુર્ભાગી અબળાને દક્ષતાથી ઉગારી લીધી અને કવિએ તે ઓલિયાનું ઈસુ ખ્રિસ્તનું વચન પોતાની કવિતામાં ગોઠવ્યું કે જેણે પાપ કર્યું ના એકે તે પથ્થર પહેલો ફેંકે. આ પંક્તિ આંતરખોજની પ્રેરણા આપે છે. હા, પોતાનામાં રહેલ તત્વને શોધવાની પ્રેરણા આપણને આપે છે. તો જોઈએ પથ્થર થરથર ધ્રુજે, કાવ્ય 17, નિરંજન ભગત. પથ્થર થરથર ધ્રુજે, હાથ હરખથી જુઠ્ઠા અને જડ, પથ્થરની ત્યાં કોણ વેદના બૂઝે, પથ્થર થરથર ધ્રુજે.
પથ્થર જાણે થરથર ધ્રુજી રહ્યો છે. આમ પથ્થર છે એ જડતાનું પ્રતીક કહેવાય, પણ જડ જેવો જડ પથ્થર પણ જો થરથર ધ્રુજતો હોય, હાથ હરખથી જુઠ્ઠા અને જડ પથ્થરની ત્યાં કોણ વેદના બુઝે? અને હાથ હરખથી જુઠ્ઠા એટલે ખોટા અને જડ એટલે સંવેદનહીન. જ્યાં હાથ એવા હરખથી ઉપડ્યા છે પણ ખોટા અને સંવેદનહીન બની ગયા છે. જે હાથમાં પથ્થરો આવી ગયો છે અને એવા હાથ એ ખોટા અથવા ખોટો ન્યાય કરવા તરફ જઈ રહ્યા છે, સંવેદનહીન બની ગયા છે, ત્યાં પથ્થર પણ જાણે ધ્રુજી રહ્યો છે હાથમાં. હા, પથ્થરની ત્યાં કોણ વેદના બુઝે? અને પથ્થરને જાણે પીડા થઈ રહી છે કે હા, પણ એની પીડાને કોણ ઓળખે, કોણ બુઝે, કોણ દૂર કરે? પથ્થર થરથર ધ્રુજી રહ્યો છે. અનાચાર આચરનારી કો ઓબળા પર ભાગોળે, એક ગામના ડાહ્યાજન સૌ ન્યાય નિરાંતે તોડે. આ કુલટાને પથ્થર મારી મારી નાખો એમ કિલોલે કૂજે, પથ્થર થરથર ધ્રુજે. અનાચાર આચરણ, અનાચાર એટલે દુરાચાર, અધર્મ, ખરાબ વર્તન કરનારી, આચરનારી એટલે ખરાબ વર્તન કરનારી, અધર્મ આચરનારી, ખરાબ આચરણ કરનારી કો ઓબળા, કોઈ એવી સ્ત્રી પર ભાગોળે એટલે ગામના પાદરના, એક ગામના ડાહ્યાજન સૌ ન્યાય નિરાંતે તોડે. એક ગામ અને એ ગામની અંદર કોઈ ખરાબ કર્મ કરનારી, ખરાબ આચરણ કરનારી એવી સ્ત્રી, અને એ સ્ત્રીને મારવા માટે ગામના પાદરની અંદર, ગામના પાદરની અંદર ત્યાં ભાગોળે બધા ભેગા થયા છે. કોણ? એક ગામના ડાહ્યાજન સૌ ન્યાય નિરાંતે તોડે. અને ગામના કહેવાતા ડાહ્યાજન, ડાહ્યા તો નહીં જ, પણ કહેવાતા ડાહ્યાજનો એવા સૌ ન્યાય કરવા માટે ભેગા થયા છે. ન્યાય નિરાંતે તોડે, ન્યાય નિરાંતથી કરી રહ્યા છે. અને શું ન્યાય કરે છે ખબર? ન્યાય કર્યો, આ કોલઠાને પથ્થર મારી મારી નાખો એમ કિલોલે કૂજે. અને એ કહેવાતા ગામના ડાહ્યાજનો, હા, એ ન્યાય કરે છે કે આ કુલટા છે, આ ખરાબ ચાલ ચલગતવાળી સ્ત્રી છે, આ ખરાબ કર્મ કરનારી સ્ત્રી છે, એને પથ્થર મારીને મારી નાખો, બધા પથ્થર મારીને એને મારી નાખો એવો ન્યાય કરે છે. એમ કિલોલે કૂજે, એમ આનંદથી ગાવા લાગે છે અથવા તો એવો ન્યાય કરે છે, હિંસક આનંદથી દેકારો કરે છે, અવાજ થઈ રહ્યા છે, હિંસક આનંદથી દેકારો થઈ રહ્યો છે કે એમ કિલોલે લખ્યું છે. આમ એ આનંદથી ગાઈ રહ્યા છે અથવા તો એવો ન્યાય કરી રહ્યા છે અને લોકો બધા પથ્થરાઓ લઈને હાથમાં ઊભા છે અને મારો મારો એવો દેકારો અવાજ થઈ રહ્યો છે. એક આદમી સાવ ઓલિયો વહી રહ્યો તો વાટે, સુણી ચુકાદો ચમક્યો થંભ્યો ઉરના કોઈ ઉચાટે. હાથ અને પથ્થર બંનેને જોઈ એનું દિલ દયાથી ધ્રૂજે, પથ્થર થરથર ધ્રૂજે. અને એક આદમી સાવ ઓલિયો. અને આવું આ જે દ્રશ્ય છે, હા, ગામના પાદરની અંદર, ગામની ફાગળોની અંદર જ્યાં બધા પેલી અબળા સ્ત્રીને, એ ખરાબ ચાલ ચલકતવાળી સ્ત્રીને પથ્થર મારીને મારી નાખવા માટે ભેગા થયા છે. બધાના હાથમાં પથ્થર છે અને એવા હિંસક એ દેકારો થઈ રહ્યો છે, અવાજ આવી રહ્યો છે, ત્યાંથી એક માણસ પસાર થાય છે. અને કોણ? એક આદમી સાવ ઓલિયો. અને જે સાવ તદ્દન સંત ફકીર હોય, સંત હોય, ફકીર હોય, એવો માણસ ત્યાંથી પસાર થાય છે. વહી રહ્યો તો વાટે, વાટે એટલે માર્ગે, રસ્તે. એ ત્યાંથી બાજુમાં જતા રસ્તા ઉપર એક સંત ફકીર નીકળે છે ચાલતા ચાલતા. સુણી ચુકાદો ચમક્યો, થંભ્યો કોઈ ઉરના કોઈ ઉચાટે. અને સુણી એટલે સાંભળીને, ચુકાદો ચમક્યો. અને પેલા કહેવાતા ડાહ્યાજનોએ જે ન્યાય કર્યો, જે ફેસલો કર્યો, જે જજમેન્ટ આપ્યું કે આ કુલટાને, આ કુલટા છે, ખરાબ ચાલ ચલકતવાળી સ્ત્રી છે અને પથ્થર મારીને મારી નાખો, આવો જે ચુકાદો, ફેસલો આપ્યો. અને આ ફેસલો સાંભળીને પેલો સંત, રસ્તે જતો ફકીર એ સાંભળીને ચમકી ગયો. સુણી ચુકાદો ચમક્યો, થંભ્યો એટલે ઊભો રહી ગયો. ઉરના કોઈ ઉચાટે. અને એના હૃદયમાંથી એને ચિંતા થઈ આવી કે હમણાં જ પેલા બધા, ટોળું, ટોળું કોને કહેવાય? જેમાં અકલ ન હોય, હા, જે મારો મારો અને એ એવો દેકારો, એવો અવાજ કરતા હોય, એ ટોળું, હા, હિંસક ટોળું. તો આવા હિંસક ટોળાને જોઈને એના હૃદયમાં ચિંતા થઈ ગઈ કે હમણાં જ પેલું ટોળું છે આ સ્ત્રીને મારી નાખશે. એટલે એના હૃદયમાં દયા પ્રગટી આવી અને તે ઊભો રહી ગયો. આ જજમેન્ટ, આ ચુકાદો સાંભળીને એને ચિંતા થવા લાગી, એ ઊભો રહી ગયો. હાથ અને પથ્થર બંનેને જોઈ એનું દિલ દયાથી ધ્રૂજે. અને પેલા જે ટોળા છે એ ટોળાના હાથમાં પથ્થર જોઈ અને પેલાનું દિલ છે દયાથી ટપકવા લાગ્યું, ધ્રૂજવા લાગ્યું. એનું દિલ, એના દિલમાંથી દયા ઝરવા લાગી, ટપકવા લાગી, એના દિલમાં દયા આવી ગઈ. અને પછી આ દુનિયાના શાણાઓ ના જાણે દુનિયા ના દુનિયાદારી જાણે, ટોળા પર ત્યાં એમ હસીને બોલ્યા ટેવ પ્રમાણે. અને એને એમ થયું કે આ દુનિયાના શાણાઓ, આ દુનિયાના કહેવાતા ડાહ્યા લોકો ના દુનિયાદારી જાણે, નથી દુનિયાદારી જાણી શકતા. સંસારના વ્યવહારની રીત, દુનિયાદારી એટલે સંસારના વ્યવહારની રીતથી એ પરિચિત છે. એ આ દુનિયાના કહેવાતા ડાહ્યાઓ છે, સંસારની દુનિયાની રીત, વ્યવહારની રીત શું છે એનાથી સાવ અજાણ લાગે છે. ટોળા પર ત્યાં એમ હસીને બોલ્યો ટેવ અને ટોળા ઉપર પાસે આવી અને એ હસી પડ્યો અને એની ટેવ પ્રમાણે બોલ્યો. કોણ? એ પેલો સંત, એ ફકીર રસ્તે ચાલ્યો જતો હતો ને, એને ખબર પડી ગઈ કે આ સંસારના વ્યવહારની રીત આ દુનિયાના લોકો જાણતા નથી, એટલે એ હસી પડ્યો અને હસીને આવીને બોલે છે કે જેણે પાપ કર્યું ના એકે તે પથ્થર પહેલો ફેંકે, એકે એકે અલોપ પેલા સજ્જન, જ્યારે શું કરવું ના સૂઝે, અબળા રહીને રહી ઓલ્યો, એનું કવિજન ગીત હજીએ ગુંજે. પથ્થર થરથર ધ્રૂજે, એકે એક અલોપ પેલા સજ્જન. જ્યારે પેલા સંત ફકીરે કહ્યું ને કે જેણે એક પણ પાપ ન કર્યું હોય જિંદગીમાં, એ જ પેલો પથ્થર પેલી સ્ત્રીને મારજો. હા, જ્યારે બધા ટોળું વળીને ઊભા હતા, હાથમાં પથ્થર લઈને ઊભા હતા અને સ્ત્રીને મારવા માટે ઊભા હતા, ત્યાં પેલો સંત ફકીર આવી અને કહે છે કે જેણે એક પણ જિંદગીમાં પાપ ન કર્યું હોય ને એ જ પેલો પથ્થર મારજો, એ જ પેલો, એને પેલો પથ્થર મારવાની છૂટ છે. જેણે પાપ કર્યું ના એકે તે પથ્થર પેલો ફેંકે, અને એ જ પેલો પથ્થર ફેંકજો. એકે એક અલોપ પેલા સજ્જન, જ્યારે શું કરવું ના સૂઝે. અને ત્યાંથી એક એક થઈને બધા અદૃશ્ય થવા લાગ્યા. બધાને એમ થયું કે પાપ તો મેં કર્યા છે. હા, એક એક અલોપ, એક એક ત્યાંથી અદૃશ્ય થવા લાગ્યા. કારણ કે સંત ફકીરે કીધું ને કે જો તમે પણ જિંદગીમાં પાપ ન કર્યું હોય ને તો જ પેલો પથ્થર મારજો. જેણે જિંદગીમાં એક પણ પાપ ન કર્યું એ પેલો પથ્થર ફેંકજો. એટલે એ બધા પણ વિચારવા લાગ્યા, પોતાના હૃદયમાં એ આંતરખોજ, આંતરશોધ કરવા લાગ્યા કે મેં પણ પાપ તો કર્યા છે. એક એક અલોપ એમ, અને એ ભાન થતાં એક એક અલોપ અદૃશ્ય થવા લાગ્યા. પહેલાં સજ્જન કહેવાતા ડાહ્યા લોકો જ્યારે શું કરવું ના સૂઝે. અને એમને પણ શું કરવું, મારું કે ન મારું, એ ગમ ન પડી, સમજ ન પડી. અને એમ ગમ ન પડતા ત્યાંથી તેઓ અદૃશ્ય થવા લાગ્યા. અબળા રહીને રહ્યો ઓલ્યો, અને તે સ્થળે હવે પેલી સ્ત્રી રહી અને રહ્યો સંત ફકીર. અબળા રહી પેલી સ્ત્રી રહી અને ત્યાં પેલો સંત ફકીર રહ્યો. એનું કવિજન ગીત હજીએ ગુંજે. અને એમ કવિ નિરંજન ભગત કહે છે, એ કવિજન ગીત હજીએ ગુંજે. અને આ ગીત હજી જાણે ગુંજી રહ્યું છે. હા, પથ્થર થરથર ધ્રુજે, પથ્થર થરથર ધ્રુજે, એ ગીત હજી જાણે મનમાં ગણગણાટ ગણગણી રહ્યું છે અથવા તો એ ગુંજી રહ્યું છે. આમ કવિ નિરંજન ભગતે બહુ સરસ મજાનું કાવ્ય આપણને આપ્યું છંદોલય બૃહદ નામના એમના કાવ્ય સંગ્રહમાંથી. વિદ્યાર્થી મિત્રો, તો એ અહીંયા આપણું કાવ્ય પૂર્ણ થાય છે. ત્યાર પછીના પેજ ઉપર સ્વાધ્યાયના પ્રશ્નો છે. એ વિદ્યાર્થી મિત્રો, તમે સૌ સ્વાધ્યાયના પ્રશ્નો તમારી પ્રશ્નોત્તરી બુકમાં લખી લેજો અને વાંચી લેજો, તૈયાર કરી લેજો. All the best.